થાઓ ખુશ દીધા વિના.
બેગમ અખ્તરે ગાયેલી બેફામની આ ગઝલ સાથે જ આજનો સુગમ સંગીતનો કાર્યક્રમ સમાપ્ત કરીએ છીએ. આકાશવાણી Ahmedabad, વડોદરા, રાજકોટ અને ભુજ. બરાબર એક અને વીસ મિનિટે આપ સાંભળશો ગુજરાતીમાં સમાચાર.
આકાશવાણી સમાચાર સોનલ પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi એ બનારસ રેલવે સ્ટેશનથી ચાર નવી વંદે ભારત એક્સપ્રેસ ટ્રેનોને લીલી ઝંડી આપી. નવી દિલ્હીના ઇન્દિરા ગાંધી આંતરરાષ્ટ્રીય એરપોર્ટ પર તમામ ફ્લાઇટ કામગીરી પુનઃસ્થાપિત થઈ. છત્તીસગઢના ગરિયાબંદ જિલ્લામાં સાત માઓવાદીઓએ આત્મસમર્પણ કર્યું. અમેરિકામાં ટ્રમ્પ વહીવટીતંત્રે પ્રોજેક્ટ ફાયરવોલ હેઠળ એચ વન બી વિઝા કાર્યક્રમના સંભવિત દુરુપયોગ અંગે એકસો પંચોતેર કિસ્સાઓની તપાસ શરૂ કરી. અને ટી ટ્વેન્ટીની છેલ્લી મેચમાં બ્રિસ્બેનમાં ભારત સામે ઓસ્ટ્રેલિયા શ્રેણી સરભર કરવાના નિશ્ચય સાથે મેદાનમાં ઉતરશે. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi એ આજે બનારસ રેલવે સ્ટેશનથી ચાર નવી વંદે ભારત એક્સપ્રેસ ટ્રેનોને લીલી ઝંડી આપી. આ પ્રસંગે બોલતા પ્રધાનમંત્રી narendra modi એ કહ્યું કે વંદે ભારત, નમો ભારત અને અમૃત ભારત જેવી ટ્રેનો ભારતીય રેલવેની આગામી પેઢીનો પાયો નાખી રહી છે. દરેક ભારતીયને વંદે ભારત ટ્રેન પર ગર્વ છે. આ ટ્રેન ભારતીયો માટે, ભારતીયો દ્વારા અને ભારતીયો માટે બનાવવામાં આવી છે. તેમણે કહ્યું કે આજે ચાર નવી વંદે ભારત ટ્રેનો બનારસ ખજુરાહો, લખનૌ સહારનપુર, ફિરોઝપુર દિલ્હી અને એર્નાકુલમ બેંગલુરુના લોન્ચ સાથે દેશમાં દોડતી વંદે ભારત ટ્રેનોની સંખ્યા એકસો સાહીઠથી વધુ થઈ ગઈ છે.
आज वंदे भारत, नमो भारत और अमृत भारत जैसी ट्रेनें भारतीय रेलवे की अगली पीढ़ी की नींव तैयार कर रही है। ये भारतीय रेलवे को ट्रांसफॉर्म करने का एक पूरा अभियान है। वंदे भारत भारतीयों की, भारतीयों द्वारा, भारतीयों के लिए बनाई हुई ट्रेन है। आज जिस तरह से भारत ने विकसित भारत के लिए अपने साधनों को श्रेष्ठ बनाने का अभियान शुरू किया है।
પ્રધાનમંત્રી મોદીએ કહ્યું કે વિશ્વભરના વિકસિત દેશોમાં માળખાગત સુવિધાઓના વિકાસે તેમના આર્થિક વિકાસમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી છે. જ્યારે ક્યાંક રોડ અને રેલ સુવિધાઓ વિકસિત થાય છે ત્યારે વિકાસ શરૂ થાય છે. આજે ભારત પણ વિકાસના માર્ગ પર ઝડપથી આગળ વધી રહ્યું છે. પ્રધાનમંત્રીએ કહ્યું કે આજે ઉત્તર પ્રદેશના વિકાસથી વધુ પર્યટકોની તકો ખુલી છે.
जिन भी देशों में बड़ी प्रगति, बड़ा विकास हुआ है, उनके आगे बढ़ने के पीछे वहां के इंफ्रास्ट्रक्चर डेवलपमेंट की है। अब मान लीजिए कोई इलाका है, लंबे समय से वहां रेल नहीं जा रही है, जैसे ही वहां स्टेशन बन जाएगा उस नगर का अपने आप विकास शुरू हो जाता है। किसी गांव के अंदर सालों से रोड ही नहीं है, लेकिन जैसे ही एक छोटा सा रोड बन जाता है, किसानों का माल वहां से बाजार में जाना शुरू हो जाता है। कहीं पर भी जब ऐसी व्यवस्थाएं विकसित होती है तो उस क्षेत्र का विकास शुरू हो जाता है।
ઉત્તર પ્રદેશમાં આરોગ્ય સેવાઓમાં પણ નોંધપાત્ર વધારો થયો હોવાનું પ્રધાનમંત્રી narendra modi એ જણાવ્યું હતું.
हमारी सरकार का प्रयास काशी में स्वास्थ्य सेवाओं में लगातार सुधार का भी। महामना कैंसर अस्पताल, शंकर नेत्रालय, बी एच यू में बना अत्याधुनिक ट्रॉमा सेंटर, ये सारे अस्पताल आज काशी, पूर्वांचल समेत आसपास के राज्यों के लिए भी वरदान बने हैं। इन अस्पतालों में आयुष्मान भारत और जन औषधि केंद्र की वजह से आज गरीबों को लाखों लोगों के करोड़ों रुपयों की बचत हो पा रही है।
મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ અને કેન્દ્રીય રેલવે, માહિતી અને પ્રસારણ મંત્રી અશ્વિની વૈષ્ણવ પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. પ્રધાનમંત્રી narendra modi આજે સાંજે નવી દિલ્હીમાં સુપ્રીમ કોર્ટ ખાતે કાનૂની સહાય વિતરણ વ્યવસ્થાને મજબૂત બનાવવા પર રાષ્ટ્રીય પરિષદનું ઉદઘાટન કરશે. પ્રધાનમંત્રી રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તામંડળ દ્વારા તૈયાર કરાયેલ સમુદાય મધ્યસ્થી તાલીમ મોડ્યુલને લોન્ચ કરશે. આ પ્રસંગે તેઓ સભાને પણ સંબોધિત કરશે. બે દિવસીય પરિષદમાં કાનૂની સેવાઓના માળખાના મુખ્ય પાસાઓ જેમ કે કાનૂની સહાય, કાઉન્સેલિંગ સિસ્ટમ, પેનલ વકીલો, પેરાલીગલ સ્વયંસેવકો, કાયમી લોક અદાલતો અને કાનૂની સેવા સંસ્થાઓના નાણાકીય વ્યવસ્થાપન પર ચર્ચા કરવામાં આવશે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot gov dot in slash GU અને અમારા X handle A I R news underscore એબીડીને. દિલ્હીના ઇન્દિરા ગાંધી આંતરરાષ્ટ્રીય એરપોર્ટ પર તમામ ફ્લાઇટ કામગીરી પુનઃસ્થાપિત કરવામાં આવી છે. દિલ્હી એરપોર્ટે સૂચના જાહેર કરીને જણાવ્યું હતું કે તમામ ફ્લાઇટની કામગીરી સામાન્ય છે. તેમણે મુસાફરોને નવીનતમ ફ્લાઇટ સ્થિત સ્થિતિ અપડેટ્સ માટે તેમને સંબંધિત એરલાઇન્સ સાથે સંપર્કમાં રહેવાની પણ સલાહ આપી હતી.
છત્તીસગઢના ગારિયાબાદ જિલ્લામાં સાત માઓવાદીએ આત્મસમર્પણ કર્યું છે. તેમણે રાયપુર રેન્જના પોલીસ મહાનિરીક્ષક અમરેશ મિશ્રા સમક્ષ પોતાના શસ્ત્રો મૂક્યા હતા. આ પ્રસંગે આત્મસમર્પણ કરનારા માઓવાદીઓએ પોલીસને છ શસ્ત્રો પણ સોંપ્યા હતા. આ માઓવાદીઓ પર કુલ સાડત્રીસ લાખ રૂપિયાનું ઇનામ જાહેર કરવામાં આવ્યું હતું. જમ્મુ અને કાશ્મીરના કુપવાડા જિલ્લાના કેરન સેક્ટરમાં ગઈકાલે રાત્રે સુરક્ષા દળો સાથેની અથડામણમાં બે ઘૂસણખોરો ઠાર મરાયા છે. સેનાના પ્રવક્તાએ જણાવ્યું હતું કે દળોએ નિયંત્રણ રેખા ઓળંગવાનો પ્રયાસ કરી રહેલા આતંકવાદીઓના એક જૂથને અટકાવ્યું હતું. પ્રવક્તાએ જણાવ્યું હતું કે વિસ્તારમાં શોધ અભિયાન ચાલી રહ્યું છે. સેન્ટ્રલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશને પંજાબના ભૂતપૂર્વ પોલીસ મહાનિદેશક ડીજીપી મોહમ્મદ મુસ્તફા અને તેમની પત્ની પંજાબના ભૂતપૂર્વ પીડબ્લ્યુ પીડબ્લ્યુડી મંત્રી રઝિયા સુલતાના વિરુદ્ધ તેમના પુત્ર અકીલ અખ્તરની કથિત હત્યાના સંદર્ભમાં એફઆઈઆર નોંધી છે. તેમનું સોળ ઓક્ટોબરના રોજ પંચકુલા સ્થિત તેમના ઘરે શંકાસ્પદ સંજોગોમાં મૃત્યુ થયું હતું. મૃતકની પત્ની અને બહેન સામે પણ એફઆઈઆર નોંધવામાં આવી છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ રાષ્ટ્રપતિ ભવનમાં સ્થિત મિટ્ટી કાફેની સમાવેશ, સમાનતા અને અમર્યાદિત શક્યતાઓના પ્રતીક તરીકે પ્રશંસા કરી છે. સોશિયલ મીડિયા પોસ્ટમાં રાષ્ટ્રપતિએ મુલાકાતીઓને મિટ્ટી કાફેનો અનુભવ કરવા માટે પ્રોત્સાહિત કર્યા, દિવ્યાંગજન અને તેમના પરિવારોને સશક્ત બનાવવામાં તેમની ભૂમિકા પર પ્રકાશ પાડ્યો પાઠવી છે. સોશિયલ મીડિયા પોસ્ટમાં શ્રી મોદીએ શ્રી અડવાણીના સારા સ્વાસ્થ્ય માટે, લાંબા આયુષ્ય માટે પ્રાર્થના કરી. પ્રધાનમંત્રીએ શ્રી અડવાણીને એક ઉચ્ચ દ્રષ્ટિ અને બુદ્ધિથી સંપન્ન રાજનેતા તરીકે વર્ણવ્યા. તેમનું જીવન ભારતની પ્રગતિને મજબૂત બનાવવા માટે સમર્પિત રહ્યું છે. અમેરિકામાં ટ્રમ્પ વહીવટીતંત્રે પ્રોજેક્ટ ફાયરવોલ નામની નવી પહેલ હેઠળ એચ વન બી વિઝા કાર્યક્રમના સંભવિત દુરુપયોગ અંગે એકસો પંચોતેર કિસ્સાઓની તપાસ શરૂ કરી છે. આ પ્રયાસ વિઝા સિસ્ટમનો કથિત રીતે દુરુપયોગ કરતી કંપનીઓને લક્ષ્ય બનાવે છે, જે યુએસ કંપનીઓને IT, engineering અને આરોગ્ય સંભાળ જેવા વિશિષ્ટ ક્ષેત્રોમાં વિદેશી કામદારોને નોકરી પર રાખવાની મંજૂરી આપે છે. આ પગલું રાષ્ટ્રપતિ ટ્રમ્પ દ્વારા સપ્ટેમ્બરમાં નવી એચ વન બી વિઝા અરજીઓ પર એક લાખ ડોલર ફી લાદવાની જાહેરાતને બાદ લેવાયું છે. ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચેની પાંચ મેચોની ટી ટ્વેન્ટી ક્રિકેટ શ્રેણીની અંતિમ મેચ આજે બ્રિસ્બેનના ગાબા ખાતે રમાશે. આ મેચ થોડી જ ક્ષણોમાં શરૂ થશે. ગુરુવારે ક્વીન્સલેન્ડમાં રમાયેલી ચોથી મેચમાં ભારતે ઓસ્ટ્રેલિયાને અડતાલીસ રનથી હરાવીને શ્રેણીમાં બે એકની લીડ મેળવી લીધી છે. આજની મેચમાં માત્ર એક વિકેટ સાથે ભારતીય ઝડપી bowler Jasprit Bumrah twenty twenty cricket મેચમાં સો વિકેટ લેનારા બીજા ભારતીય બોલર બનશે. જો તે આ સિદ્ધિ હાંસલ કરશે તો તે રમતના ત્રણેય ફોર્મેટમાં સોથી વધુ વિકેટ લેનાર પ્રથમ ભારતીય બોલર પણ બનશે.
ભારતના રાહુલ વીએસ છઠ્ઠી આસિયાન વ્યક્તિગત ચેસ ચેમ્પિયનશીપ જીતીને એકાણુંમાં ગ્રાન્ડ માસ્ટર બન્યા. તેમણે એક રાઉન્ડ બાકી રહેતા આ સિદ્ધિ હાંસલ કરી. તેમણે અગાઉ નવેમ્બર બે હજાર એકવીસમાં ચોવીસોનું લાઈવ રેટિંગ પ્રાપ્ત કરીને આંતરરાષ્ટ્રીય માસ્ટર ટાઇટલ મેળવ્યું હતું. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modi એ બનારસ રેલવે સ્ટેશનથી ચાર નવી વંદે ભારત એક્સપ્રેસ ટ્રેનોને લીલી ઝંડી આપી. નવી દિલ્હીના ઇન્દિરા ગાંધી આંતરરાષ્ટ્રીય એરપોર્ટ પર તમામ ફ્લાઇટ કામગીરી પુનઃસ્થાપિત કરાઈ. છત્તીસગઢના ગરિયાબાંદ જિલ્લામાં સાત માઓવાદીઓએ આત્મસમર્પણ કર્યું. અમેરિકામાં ટ્રમ્પ વહીવટીતંત્રે પ્રોજેક્ટ ફાયરવોલ હેઠળ એચ વન બી વિઝા કાર્યક્રમના સંભવિત દુરુપયોગ અંગે એકસો પંચોતેર કિસ્સાઓની તપાસ શરૂ કરી. અને ટી ટ્વેન્ટીની છેલ્લી મેચમાં બ્રિસ્બેનમાં ભારત સામે ઓસ્ટ્રેલિયા શ્રેણી સરભર કરવાના નિશ્ચય સાથે મેદાનમાં ઉતરશે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ બે વાગીને ત્રીસ મિનિટે પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.